ઋષિ મુનિઓએ પ્રશ્ન કર્યો છે કે હે સૂતજી મહારાજ, કલયુગની અંદર સ્ત્રીઓ પણ સદાચારથી ભ્રષ્ટ થશે, પતિનું અપમાન કરનાર થશે, સાસુ સસરાની સેવા લોકો ભૂલશે. એ સમયની અંદર, આવા કપરા કાળની અંદર શું કરવું એ ચિંતાથી અમારું મન ઉદાસ છે, આનો કોઈ રસ્તો આપો. હું ઘણી ઘણી વાર એવું કહું કે કોઈ પણ જગતનો Sadhu છે ને, ધર્મ જગતનો કોઈ પણ Sadhu, કોઈ પણ બ્રાહ્મણ, કોઈ પણ સંત હંમેશા પોતાની ચિંતા નથી કરતો. સંત હંમેશા સમાજની ચિંતા કરતો હોય છે. કોઈ પણ દુનિયાનો સંત, એને પોતાની ચિંતા ન હોય, એને સમાજની ચિંતા હોય કે મારા સમાજનું શું થશે, હું જે ક્ષેત્રની અંદર રહું છું એ ક્ષેત્રનું શું થશે. સંત ચિંતા કરે છે. અને એટલા માટે જ અમારા ભજનની અંદર કીધું છે કે જગતારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે.
કારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે.
જગતારણ જિજ્ઞાસુ કે ઘટ में જ્ઞાન ભરે, જિજ્ઞાસુ કે
આસુ ઘટ में જ્ઞાન ભરે,
સતવાણી સદા મુખ સે ઉચરે.
એ સતવાણી સદા મુખ સે ઉચરે.
એ ષડરીપુ કો બસ કર રંગ में રમે, ષડરીપુ કો
તો બસ કર રંગ में રમે,
और रेवे સદા સુરવીરી में જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર કરે.
જો આનંદ ફકીર કરે, એસો
ऐसो આનંદ નાહી અમીરી में જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર અરે જો આનંદ Sadhu ફકીર કરે, જો
આનંદ ફકીર કરે, એ જો આનંદ સંત ફકીર કરે.
આજ Sadhu સંતોને ચિંતા થઈ કે ભવિષ્યની અંદર કળયુગની અંદર લોકો જીવશે આ અને એ ધર્મની વિમુખ થશે, તો એને પાછું વાળવાનું, એને પાછા ભગવાનના નામની અંદર રત બનાવવા માટે શું કરવું? હે સૂતજી મહારાજ, અમને સમજાવો. હા, અને સૂતજી મહારાજ કહે છે કે હું જે સમજુ છું એ હું તમને સમજાવું છું. ચૈવ શિવ પુરાણમ હિ શ્લોકમ શ્લોકાર્ધમેવ ચ જે પઠન ભક્તિ સંયુક્ત તસ્ય પાપાન મુચ્યતે ક્ષણાત. હે ઋષિમુનિઓ, હું તમને શિવ મહાપુરાણ ગ્રંથ સમજાવું છું, શિવ મહાપુરાણની કથા તમને સંભળાવું છું. હા, અને શિવ મહાપુરાણનો એક શ્લોક યા તો અડધો શ્લોક જે ભક્તિ સહિત સાંભળે છે, એ સાંભળતાની સાથે જ એના તમામ પાપ બળી આ અને મુક્ત થાય છે અને મુક્તેશ્વર મહાદેવ એને પોતાનું ધામ આપે છે. તમે આખો શ્લોક સાંભળો તો પણ ભલે, અડધો સાંભળો તો પણ ભલે, કદાચ તમે આ વાત ન સમજી શક્યા હો તો તુલસીદાસજી મહારાજ કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધ કી કતે કોટી અપરાધ. સત્સંગની અંદર તમે એક ઘડી બેસી જાઓ, આધી ઘડી, અરે એટલું પણ ન બેસાય તો આધી મેં બી પુનિયાદ. હું તમને માત્ર એટલું કહું કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો જેટલા સમય સુધી ટકી શકે એટલો સમય સુધી જો સાચો સત્સંગ થઈ જાય તો ભગવાન પ્રસન્ન થઈ જાય. પણ સાચો સત્સંગ થવો જોઈએ. હા, અને એટલા માટે કહે છે કે આવો હું તમને જે કથા શિવજીએ પોતાએ ગાઈ છે, રુદ્ર સંહિતાનો પાઠ કરવાથી બ્રહ્મ હત્યામાંથી છૂટી જવાય છે. શિવ મહાપુરાણની કૈલાસ સંહિતા બ્રહ્મ સ્વરૂપી ઓમકારના અર્થને પ્રગટ કરનારી સંહિતા છે. અને આ કૈલાસ સંહિતા શિવજી મહારાજ સંપૂર્ણપણે, વ્યાસજી અડધી અને હું પા ભાગની જાણું છું. સૂતજી મહારાજે આવું કીધું કે વ્યાસ મહારાજ અડધી જાણે છે, શિવજી આખી જાણે છે અને હું પા ભાગની જાણું છું. અને એ પા ભાગ હું તમને કહીશ. આ શિવ મહાપુરાણ સૌપ્રથમ શિવજીએ બનાવ્યું હતું અને શિવજીએ બનાવેલા શિવ મહાપુરાણની અંદર બાર સંહિતા હતી અને એક લાખ શ્લોક હતા. ત્યાર પછી વેદ વ્યાસજીએ સંક્ષિપ્ત કરી અને સાત સંહિતા બનાવી. હા, અને મેરે ભાઈ બહેન ચોવીસ હજાર શ્લોક બનાવ્યા છે. પેલા એક લાખ હતા, હવે ચોવીસ હજાર. હા, અને એ ચોવીસ હજાર શ્લોક વાળું સંહિતા શિવ મહાપુરાણ હું આપની આગળ ગાઉં છું. આમ કહી હા અને મેરે ભાઈ બહેન શ્રવણ કીર્તન મનનથી આ સાધન કરવાથી જો કથાનું શ્રવણ કરવામાં આવે તો આ જન્મના પાપોથી તો મુક્તિ મળે છે, પણ ગત જન્મના પાપની પણ મુક્તિ મળે છે. આમ કરી હા અને ભગવાન શિવજીની લિંગ કઈ રીતે પ્રગટ થઈ, એ લિંગનું પૂજન શા માટે, આવી બધી કથા કહી છે.